અંકલેશ્વરની ગાર્ડન સિટી સોસાયટીમાં રખડતા કૂતરાથી ત્રસ્ત રહીશો અને શ્વાન પ્રેમીઓ આમને સામને આવી જતા મામલો જીઆઈડીસી પોલીસ મથકે પહોંચ્યો હતો. અંકલેશ્વરની બે હજારથી વધુ ઘર ધરાવતી ગાર્ડન સિટી સોસાયટીમાં રખડતા કૂતરાને લઈ શુક્રવારે હંગામો મચ્યો હતો. સોસાયટીમાં સોથી વધુ શ્વાન હોય કૂતરા કરડવાના અનેક બનાવો બન્યા છે, જેને લઈ સોસાયટીના રહીશો, મહિલાઓ, વૃદ્ધો અને બાળકો ભયના ઓઠાર હેઠળ છે. અગાઉ સોસાયટીના રહીશોએ આ અંગે વહીવટી તંત્રને લેખિત રજૂઆત પણ કરી હતી. જો કે સોસાયટીમાં જ રહેતા ડોગ લવર શ્વાન સામે અન્ય રહીશો દ્વારા કરાતી કાર્યવાહીથી અણગમો અનુભવતા હતા. અગાઉ કેટલી વખત કૂતરા પકડવા આવનાર ગાડીને ડોગ લવર્સે પાછી મોકલી હતી.
રાઠોડ, ગાર્ડન સિટીમાં રહું છું, બી ફોર લાઇનમાં. આજે કૂતરાનો ત્રાસ એટલો બધો વધી ગયો છે ને કે છોકરાઓને સ્કૂલે નહીં મોકલતા, બહાર રમી નથી શકતા અને અમે એક્ટિવા પર જઈએ છીએ તો કૂતરાઓ બટકા ભરે છે અને ભોંસે છે. તો અમે કેટલી વાર બધા તલાટીઓને, પંચાયતમાં બધે અરજી આપી છે, પોલીસ પ્રોટેક્શન પણ લીધો છે, પણ બે ત્રણ એનજીઓ લવર છે, ડોગ લવર છે, એ લોકો કોઈ મતલબ અટકાવી દે છે, કૂતરાઓને ભરવા નથી દેતા અને બહાર લઈ નહીં જવા દેતા. એટલા માટે અમે કમ્પ્લેન કરવા માટે અહીંયા આવ્યા છે.
શુક્રવારે રાતે ડોગ પકડવા આવેલી ગાડી પાંત્રીસથી ચાળીસ કૂતરા પકડી જતા સોસાયટીમાં અંદરો અંદર બબાલ મચી ગઈ હતી. રખડતા કૂતરાઓથી ત્રસ્ત સ્થાનિકો અને શ્વાન પ્રેમીઓ વચ્ચે ચકમક જરવા સાથે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. સમગ્ર મામલો આખરે જીઆઈડીસી પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે સોસાયટીના રખડતા કૂતરાથી ત્રાહિમામ પોકારેલા રહીશો અને શ્વાન પ્રેમી સ્થાનિકો બંને જૂથને સાંભળી બંને તરફના નિવેદનો લીધા હતા.
હું જીવદયા પ્રેમી અજીત માલપાની ભરૂચથી બોલી રહ્યો છું અને અત્યારે સાંજે ગાર્ડન સિટીમાં રહેવાવાળા લોકોનો <clears throat> call મળ્યો હતો કે કૂતરાઓને ઇલીગલ રીતે ઉચકવામાં આવેલ છે. જાણકારી લીધા મુજબ પાંત્રીસથી ચાલીસ કૂતરાઓને ગાર્ડન સિટીમાં કોર્ટના હુકમ વગર ઉચકવામાં આવ્યા છે. એમની પાસે કોઈ કોર્ટના ઓર્ડરની કોપી નથી અને ગેરકાયદેસર રીતે કૂતરાઓને ઉચકવું અને સ્થળાંતર કરવું એની અંદર આર્ટિકલ કોન્સ્ટિટ્યુશનનું આર્ટિકલ ટ્વેન્ટી વન અને ફિફ્ટી વનનું ઉલ્લંઘન થાય છે અને બીએનએસની ધારા ત્રણસો પચીસ મુજબ એમાં કાર્યવાહી કરવાની થાય છે. માટે આ લોકોએ જે ગેરકાયદેસર રીતે ઉચક્યા છે એ લોકો તાત્કાલિક કૂતરાઓને એમના સ્થળ ઉપર મૂકી દે, નહીં તો કાયદાકીય રીતે એમને જવાબ આપવાનો વારો આવશે. કોઈ બી દિવસ પ્રાણી ઉપર ક્રૂરતા થઈ ના શકે. એ જ્યાં રહેતો હોય એને રહેવાનો હક છે, એને ટોર્ચર ના કરી શકાય, એને ખાતા પીતા ના અટકાવી શકાય. ફંડામેન્ટલ પાંચ રાઇટ કૂતરાઓને બી મળ્યા છે ને દરેક જાનવરને પૃથ્વી ઉપર મળેલ છે, એનું ઉલ્લંઘન કોઈ કરી શકે નહીં. કાયદાકીય રીતે કામ કરવા વિનંતી અને કૂતરાઓને પાછા એમની જગ્યા ઉપર મૂકી દેવા વિનંતી.
નામ સોલંકી દર્શનાબેન છે. હું ગાર્ડન સિટીની રહેવાસી છું. મારો ઘર નંબર બી ત્રણસો એકસઠ છે. અમે છેલ્લા એક વર્ષથી કૂતરાથી બહુ જ પરેશાન છે ને અમે બધે, એટલે કે કલેક્ટર, ભરૂચ કલેક્ટરમાં, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને, તાલુકા વિકાસ અધિકારી સાહેબને, તલાટી ક્રમ મંત્રીને, સરપંચ સરપંચશ્રીને, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન, મામલતદાર બધે અરજી આપી દીધી છે ને આજ તક સુધી નિરાકરણ નથી આવ્યું. પણ હવે લીગલી અમે રસ્તો કર્યો છે ને જે આવ્યું છે લીગલી પેપરમાં, ન્યૂઝમાં, બધામાં આવી ગયું છે ને એના થ્રુ અમે આજે આ પગલું ભર્યું હતું. આજે અમારી સોસાયટીમાં કૂતરા પકડવા માટે આવ્યા હતા અને તેને લઈને અમુક જણા જે વિરોધ કરે છે એને લઈને આ બધી મેટર ચાલે છે.
એનજીઓ વાળા વિરોધ કરે છે અને અમારા કેટલી
मेरे गली में आठ दस बच्चे हैं जिनका मैंने सबका नसबंदी करा दिया है। सब अच्छे से गली में रहते हैं, किसी को आज तक नहीं काटे हैं। मेरे सोसाइटी में आके पूछ भी सकते हैं। लेकिन आज जो किया ये लोग ने, ये लोग, मैं उनको खाना देने निकली, एक छोटे से तीन बच्चे थे, वो बच्चे को अपने पिला रहे थे, लोग उठाने गए। मैं बोली भैया ये क्या क्या कर रहे हो? तो उनको बोलते कि हट जाओ हट जाओ, छीने। मैं वीडियो बना रही थी, मैं वीडियो बना रही हूँ, कहाँ ले जा रहे हो, क्यों ले जा रहे हो? तो मुझे ऐसे सब चढ़ गए मेरे ऊपर और उसके माँ को उसको उठा के लेके चले गए। छोटे बच्चों को मैंने पकड़ के रखा है।